જો ઊંચું નીચું જાય, ખાલી બે જ જણા આમાં બેઠા છે, બે ડાયનોસોર છે ઘણી તેમજ ટુ વ્હીલરની બાઇક અહીંયા જો કેવી સરસ મજાની જે છે. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ સણોસરામાં વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની ભવ્ય રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તેમાં પણ એક આનંદ મેળાનું પણ ખૂબ સારું એવું આયોજન છે. તો હું તમને રાત્રિનો કેવો સરસ મજાનો ડેકોરેશન જેનો વ્યૂ આવી રહ્યો છે તે હું તમને આ બ્લોગમાં બતાવવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો વિડીયોને લાઇક કરો પ્લીઝ, લાઇક અને મિત્રો જોડે શેર કરો.
તો મિત્રો તમે આ જુઓ તો અજગર ગાડી છે, સુખ સુખ ગાડી કયો તોય ભલે, ખૂબ જ સરસ મજાની. અત્યારે શાંતિથી ઊભી છે, ઘરાક નથી બરોબર, હજી પહેલો દિવસ છે એટલા માટે અહીં તમે જુઓ તો ખૂબ જ સરસ મજાનો દેખાવ જેવો સરસ મજાના પોસ્ટર મારેલા છે. શું ટિકિટ કીધી અલ્પેશભાઈ?
50 રૂપિયા ટિકિટ છે, 50 એક જણાની બેઠી.
ખાલી 50.
મિત્રો તમે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો, નાના બાળકો માટે ખૂબ સુંદર મજાની જે રેલગાડીની રાઈડ ચાલી રહી છે તે માત્ર 50 રૂપિયા તેમની ટિકિટ છે, 50 રૂપિયા. બોલો બોલો દાદા, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. હવે ધીમે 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 આગળ વધી રહ્યા છીએ મોટા ચકડોળ તરફ. ગોળ ગોળ ફરે. આપણે તેની ટિકિટ શું છે ત્યાં જઈને આપણે પૂછવાના છીએ. મિત્રો તમારે આ ચકડોળમાં બેઠવા માટેની 50 રૂપિયા ટિકિટ દેવી પડશે. ત્યાર પછી એક્ઝેક્ટ એની બાજુમાં આવી ગયું છે બ્રેક ડાન્સ. તમે જોઈ રહ્યા છો અહીંયા ગીત વાગે છે, એટલે તમને તો બધાને ખબર જ હોય છે, કોપીરાઇટની બીક હોય છે. શું ટિકિટ છે બેઠવાની? 50 રૂપિયા એક જણાની ટિકિટ છે. કેવું મસ્તીનું હિન્દી ગીત વાગે છે. કોઈ છે નહીં એટલે આપણે રાડ પડીએ ઉ ઉ કરતા કરતા.
આ ક્લેમ આવે ને બહુ બીક લાગે.
હવે પાછા આવી ગયા છે બીજી રાઈડ તરફ, જે હોડીની રાઈડ છે. તો આપણે તેની શું ટિકિટ છે આપણે ત્યાં જાણશું અને એનો પણ જોઈ લેવું. શું ટિકિટ છે?
50 રૂપિયા ટિકિટ છે ભાઈ, 50 રૂપિયા ટિકિટ છે, 50. એ રોકેટભાઈ, 50 રૂપિયા ટિકિટ છે.
આપા હજી તો કોઈ આજ પહેલો પ્રથમ દિવસ છે, પણ પબ્લિક અત્યારે પ્રમાણે આવ્યું નથી. અને જો કે ટિકિટ સસ્તી કહેવાય, તમે પણ તમારા બાળકો સાથે અને ફેમિલી સાથે ચોક્કસથી આનંદ મનાનો આનંદ માણજો અને સાથે સાથે કથા પણ હાલે છે તો કથાનું રસપાન પણ કરજો.
આ ગીત વાગે એનું શું કરશું?
એનો કદાચ ક્લાઇમ આવે તો જોયું જાય છે, પણ અત્યારે એની હારે હારે બોલીએ છીએ. શક્ય હોય અમારો અવાજ વધારે આવતો હશે તો ક્લાઇમ નહીં આવે, નહીતર હું એમનો મૂંગો એક્ટિંગ કરતો એવું આવશે.
શું કહેવો તમે? કેટલા દાંત છે?
બે ક્લેમ્પ આવે નહીં, બહુ બીક લાગે. હાલો અજગર હાલો,
હાયલું હાયલું, કેવો બ્રેક મારે, કેવી અવાજ આવે, કુચુ કુચુ કુર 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 આવે. સાઈડમાંથી જોવાની કંઈક અલગ જ મજા આવે અને જે અંદર બેઠા હોય એને કંઈક અલગ જ મોજ આવતી હોય. આપણે બહારથી નિહાળવાની છે મોજ એની. એકની 50 રૂપિયા ટિકિટ છે. જો હાથ ઊંચા નીચા થઈ ગયા બધા, કારણ કે હારો ભાઈબંધ મિત્રો આવ્યા હોય અને ઊંચા નીચા થાય. હવે આપણે હોડી જોઈને જઈ રહ્યા છીએ બીજી શું કહેવાય રાઈડ તરફ. ને જો ઊંચું નીચું જાય, ખાલી બે જ જણા આમાં બેઠા છે, બે જ જણા. એમાંય પણ હિન્દી ગીત વાગે છે, બે જણા બેઠા કેમ પણ હિન્દી ગીત સાથે મોજ મસ્તી અને રાઈડ નો આનંદ લઈ રહ્યા છે. અને ઘણા બધા અહીંયા છોકરા ઊભા છે. તે પણ ક્યાંથી આવો છો?
ગામમાંથી સણોસરા
સણોસરા ગામમાંથી. છોકરાને લઈને બે હેડા કે અમે એક એને
મેળો કરવા વિમાનમાં.
નાના નાના છોકરાઓ માટે એક સામેની તરફ રાઈડ છે, તે પણ હું તમને બતાવવાનો છું. તો વ્લોગમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનો ભૂલતા નહીં. કેમ કેટલી બાંગુ નાખીએ?
બાગું તો નાખવું જ પડે ને, આમાં કાંઈ હેલ નથી ઉઠતી.
મારો અવાજ આવતો હોય કે નહીં આવતો મને કઈ ખ્યાલ નથી. હવે આપણે આગળ જઈએ ધીમે ધીમે. અહીંયા જુઓ, આ ભાઈ ખાલી ખાલી ફેરવે છે. શું કહેવો તમે? આ તમે ચકડોળ ફેરવો છો ખાલી ખાલી.
પબ્લિક આવે એટલે ફેરવીને આપણે
કોઈક બેઠો આવે, બરાબર ને? સાચી વાત છે, કોઈક બેઠો આવે એની માટે ફેરવે છે. ટિકિટ શું છે? ટિકિટ 30 રૂપિયા.
30 રૂપિયા.
આમાં બેઠવા માટેની 30 રૂપિયા ટિકિટ છે. ખાલી ખાલી અત્યારે ફેરવે છે. નાના છોકરાઓ માટે સરસ મજાનું જમ્પિંગ પણ જે કહેવાય ને ઠેકડા મારે તે રાખવું ગોઠવવામાં આવેલું છે. અને ઘણા લોકો છોકરાઓ પણ ઠેકડા મારી રહ્યા છે. એક જે એની પડખે પણ અહીંયા બ્રેક ડાન્સનું જે કહેવાય કે રાઈડ ગોઠવવામાં આવી છે.
એકલા એકલા ફેરવી રહ્યા છે, કારણ કે ફેરવે તો જ તે કહેવાય કે કોક આવે. શું કહેશો તમે? આ ફેરવે ખાલી ખાલી, એને કઈ ખર્ચો નહીં થતો હોય.
આજે પ્રથમ દિવસ છે, જો કે પબ્લિક ઘણું બધું ઓછું છે, એટલે આજે પ્રથમ દિવસ એટલે એડવર્ટાઈઝ તો કરવી પડે કે આ પ્રકારે છે. જો માણસો આવે તો ચાલો, પ્રથમ દિવસ છે ને આજે તો બાકી બીજા દિવસે દિવસે અલગ અલગ જો માણસોને ખબર પડશે.
ચાલુ છે એમ બધાને ખબર પડે.
આ વીડિયો જોઈને જો તમે પણ આવજો તો આ પ્રકારે ખાલી ન પડે ને તમે બાળકોને આની અંદર રાઇડ્સની મજા કરાવજો.
આપણે જે આનંદ મેળાનો નિહાળતા નિહાળતા આપણે મિત્રો જે અહીંયા ભવ્ય આનંદ મેળો હતો તેને અલગ અલગ રાઈડ નિહાળતા નિહાળતા આવી ગયા છે. અહીંયા જે કહેવાય કે જાદુ સ્માર્ટ ઝોન એવું અહીંયા નામ આપવામાં આવ્યું છે જાદુગરનું. એવું અહીંયા ઘણી બધી અલગ અલગ તમને વેરાયટીઝ તેમજ અલગ અલગ જે જાદુ બતાવતા હોય છે તેની પણ આપણે પ્રાઇઝ શું છે તે જાણશું. આ કાકા, શું છે ટિકિટ? ટિકિટ ચાલુ થાય, હજી ચાલુ નથી, અત્યારે હાલ બંધ છે. અને આપણી સાથે આવી ગયા છે એક મિત્ર.
અલગ અલગ
કયું ગામ મોટભાઈ? સણોસરા જ તે. અને આપણા સબસ્ક્રાઈબર મિત્ર છે, તે મને આવીને કીધું કે ભાઈ હું તમારા ફ્રેન્ડ છું અને સબસ્ક્રાઈબ કરેલી છે, બરાબર ને? કેવો આનંદ આવે છે તમારા ગામમાં? એમના આનંદ મેળો અને રામકથાનો રસપાન બંને સાથે મળીને કહેવાય કે લાવો લઈ રહ્યા છે, જે ખૂબ ધન્ય કહેવાય કે સણોસરા વાળાને આવો લાવો મળ્યો છે. હાલો, હવે આપણે આવી ગયા છીએ નાના બાળકો માટે સરસ મજાની એક રાઈડ છે. તેમાં સર આમાં બેઠવા માટેની ટિકિટ 30 રૂપિયા છે. 30 રૂપિયા ટિકિટ છે આમાં બેઠવા માટેની. જો સરસ મજાના હાથી, ઘોડા, ઊંટ ઊંચા નીચી થાય છે, ડાયનોસર છે, ઘણી બધી વસ્તુ અલગ અલગ છે, હાથી, ઘોડા, ડાયનોસર, ઊંટ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામના નાદ સાથે આપણે પાછા જઈએ છીએ. નાના બાળકો માટે જમ્પિંગ છે, મોટું પટલું આ બધા અહીંયા દોરેલા છે. અને જો છોકરાઓ કૂદકા મારી રહ્યા છે. અને આગળ જઈએ તો અહીંયા કંઈક ફોર વ્હીલર તેમજ ટુ વ્હીલરની બાઇક અહીંયા જોવા મળશે. નાના છોકરા સફર કરી શકશે આ જગ્યા ઉપર. એમાં ઘણું બધું અહીંયા આગળ જે નાના છોકરાઓ માટે રાઈડું છે, મોટા માટે છે અને નાના માટે. અને અહીંયા જો નાની અમથી એક શું કહેવાય સ્વિમિંગ પુલ જેવું બનાવવામાં આવેલું છે. અને અહીંયા પણ નાના છોકરાઓ શું કહેવાય હોડી હકારી શકશે. તેમની ટિકિટ સર શું છે ટિકિટ?
નાના બાળકો માટે છે સ્પેશિયલ.
નાના બાળકો માટે સ્પેશિયલ 30 રૂપિયા. 30, બંનેમાં 30, બંનેમાં બેઠવા માટેના 30 રૂપિયા ટિકિટ છે. આપણે ટ્રાય મારશું સવારે બેઠવાની. અને અહીંયા ઘણા બધા સ્ટોલો છે તે હું તમને બતાવું. અહીંયા નાના છોકરાઓ માટે જમ્પિંગ કેટલા બધા છે જુઓ તમે, લાઇનમાં ગોઠવવામાં આવેલા છે, નાના મોટા અલગ અલગ. ત્યાર પછી હવે આપણે જોવાના છીએ અહીંયા પ્લેનની રાઈડ છે નાના છોકરાઓ માટે, કેવી સરસ મજાની જે છે. આપણે તેનો પણ ભાવ પૂછી લેવું.
સર, આમાં બેઠવા માટેની ટિકિટ શું છે? ટિકિટ 30 રૂપિયા. 30 રૂપિયા બેઠવા માટેની ટિકિટ છે. ત્યાર પછી અહીંયા પણ એક ફોર વ્હીલરની રાઈડ છે, બંને સાઈડ ફોર વ્હીલું છે. તો ચાલો હવે આપણે અહીંયા સામેની તરફ હોડી ને એવું બધું છે તે નિહાળીએ. આ તમે જુઓ કેટલી લબક જબક લબક જબક સરસ મજાની ફોર વ્હીલ તેમજ બાઇકનો રાઈડ છે. ને અહીંયા નાના છોકરાઓ માટે જે કહેવાય ને હોડી, હિંચકો, નાનો આમ તો હિંચકો છે ડાયનોસરનું, કઈ છે નાનો આમ તો હિંચકો,
નાનો આમ તો હિંચકો, નાની એમ જે રેલગાડી આવી ગઈ છે બીજી બાળકોની,
નાની એમથી રેલગાડી. અહીંયા કાંઈક ટોમ એન્ડ જેરી કે એવું કાંઈક જોયું છે, મિકી માઉસ જેવું દોરેલું છે, મને બહુ ખ્યાલ નથી કારણ કે આપણે બાબલા જોતા નથી. નાની એમથી રેલગાડી છે, એમાં નાના મોટા બધા બેસી શકે.
હમણાં ચાલુ થવાની છે. બધા બે આ ચાલુ થાય છે હવે.
ચાલુ થાય જો છોકરાઓ સાથે દાદા બેઠે છે.
એ દાદા જ હાંકવાના લાગે મને તો એમ જ લાગે.
તો રેલગાડી ચાલુ થઈ ગઈ છે. ભો
ભાવનગર અમદાવાદ, ભાવનગર અમદાવાદ,
ભાવનગર અમદાવાદ, ભાવનગર અમદાવાદ,
રેલગાડી ચાલુ થઈ ગઈ.
સણોસરાથી ભાવનગર, સણોસરાથી ભાવનગર રેલગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે.
કથા સાંભળવા આવ્યો એનો ફેરો મારે છે ભાવનગરનો.
ફેરો મારે, ભાવનગરનો ફેરો મારે છે. આવી ગઈ છે ગાડી પાસે. આમાં છે ને મિત્રો સોંગ નહોતું તે અમે હાથે ફિટ કરી દીધું રેલગાડીના પાવાનું, બરાબર ને?
કેમ વાગે પાવો?
હા, અવાજ સારો હતો પાવો. અને આ બધું મ્યુઝિક ઓલી બધું છે વધારે વધારે પડતું. અને આ બધું પ્રથમ દિવસ છે એટલે આ સાઈડમાં તમે જોવો છો તો હજી ઘણી બધી રાઇડ્સો બંધ છે. અને જો આ કઈ આજે હજી મેળો આજ પ્રથમ દિવસમાં પણ ઘણો ઘણો જામ્યો છે. અને અલ્પેશભાઈ જેમ આનંદ કરાવે, વિડીયોનો મિત્રો ખાસ લાઈક કરવાનું તમે ભૂલતા નહીં. રેલનો અવાજ બોસ કાંઈ આવતો નથી. આ સીએનજી રેલગાડી હતી, પણ હવે અલ્પેશભાઈ જો કેમેરા બતાવતા નતો, પણ ફરી એકલું કે રેલનો અવાજ આપે પાવ હારે.
કેમ આપ્યો? કેમ અવાજ આપ્યો?
ભાવનગરથી સણોસરા, સણોસરાથી ભાવનગર લઈ જાય છે.
જો આ નાના નાના બાળકો આવે ને એ પણ રેલનો સરસ મજાનો અવાજ કરી રહ્યા છે અત્યારે.
જો ચાલુ થઈ ગયું, નાની એમથી હિંચકી ચાલી થઈ ગઈ. અહીંયા એક મશીન મળે છે,
તમારે મિક્સમાં કરવું તો મિક્સમાં થાય, અલગ અલગ કરવું તો અલગ અલગ થાય. જો આની અંદર ભરી દેવાનું. હાલે, હા, કાંઈ હા, કોઈ બી વસ્તુ આમાં ભરી ખાલી ઘસી નાખવાનું.
આદુ મરચી.
જો આ રીતે ડુંગળી હોય, મરચા હોય, આદુ હોય, લસણ હોય, કોઈ બી વસ્તુ જો આ રીતે પરફેક્ટ કટિંગ થઈ જાય. અલગ અલગ મશીન નો લેવા પડે તમારે.
કેટલું ઝીણું કટિંગ થઈ ગયું જો,
ડેમો હે શેઠ, આ ડેમો આપવા કેટલો કિલો કિલો કરી નાખ્યું હશે કામ?
હા હા, થઈ જાય. આ કામ કરતા કરતા આમ પડી જાય ને તો આ વસ્તુ તૂટે
બરોબર છે,
તૂટે
માંગેલી અનબ્રેકેબલ આવે.
બરોબર છે.
આ દુકાને લેવા જાવ તો 200 રૂપિયાનો મળે, એડવર્ટાઈઝ આજે 100 રૂપિયામાં છે ઓનલી.
100 રૂપિયામાં ઓનલી.
શું નામ છે આનું મશીનનું?
આ રોલેક્સ વાળાનું છે, અંજની વાળા રોલેક્સ.
રોલેક્સ. આમાં બલેટ બલેટ કે અલગ અલગ આવે કે કેટલી આવે બલેટ? આમાં
એક સ્ટીલ આવશે, કટાવ ઘસાવાનો પ્રોબ્લેમ ન રહે. તમે ગમે એમ યુઝ કરો ને કટાઈ ઘસાય નહીં.
અંદાજિત 4 બલેટ આવે એમને?
હા, અંદાજિત 4 ની 4 જ આવે, અંદાજિત નહીં, 4 જ આવે.
4 જ આવે એમને? 4 બલેટ આવે.
રાજકોટની પ્રોડક્ટ છે.
રાજકોટની પ્રોડક્ટ છે. ઘણો બધો સ્ટોક છે આ ભાઈ પાસે, મળી રહે 100 રૂપિયામાં ફક્ત. આ તેમનો સેલ છે. મિત્રો તમે આનંદ મેળાનો આનંદ લઈને થાકી જાઓ તો અહીંયા સરસ મજાના ઘણા બધા એવા સ્ટોલ પણ આવેલા છે. નાસ્તા પાણીના, ઠંડા પીણાના એવા ઘણા બધા અહીંયા સ્ટોલ તમને હાલ જોવા મળશે. ભેળ બેળ ગોળા તમામે તમામ વસ્તુ આ જગ્યા ઉપર મળશે લાઇનમાં. આનંદ મેળામાં તમે રાઈડમાં થાકી જાઓ ત્યાર પછી તમે અહીંયા નાસ્તો પણ કરી શકો છો. નાસ્તો કર્યા પછી અહીંયા બહેનો માટે તેમજ અહીંયા ઘણી બધી કટલેરીનો સામાન જે અહીંયા સેલ મળી રહ્યો છે. સેલમાં તમને ઘણી બધી આઈટમો મળશે. ઝુમ્મર છે, અહીંયા બહેનોની લેડીઝ આઈટમો છે આ તમામે તમામ. ત્યાર પછી આપણે સામેની તરફ જઈએ તો ત્યાં પણ સાડીનો સેલ છે. એવી ઘણી બધી વસ્તુઓ તમને મળશે. પર્સ છે, પછી અહીંયા મફલર, મોજા, ઘણી બધી વસ્તુઓ. સામે ડ્રેસ છે, ડ્રેસ, પર્સ, સાડી. આ સ્ટોલ તમે જોઈ રહ્યા છો ને, તમામે તમામ લેડીઝ માટેનું વસ્તુ આ જગ્યા ઉપર મળે છે. આપણે ત્યાં ભાઈને જઈને પૂછશું કે આ એક વસ્તુની કિંમત શું છે. બોરિયા, બકલ, ઝુમ્મર, ઘણી બધી આઈટમો તમને આ જગ્યા ઉપર મળી રહેશે. સર, આ તમામ વસ્તુની કિંમત શું છે? ઓનલી 10. ગમે તે વસ્તુ લ્યો, ગમે તે વસ્તુ તમે લ્યો, ખાલી 10 રૂપિયામાં તમને મળશે. તો મિત્રો તમને sanosara Anand મેળાનો આ વીડિયો કેવો લાગ્યો?
બસ ફૂલ મોજ આવી ગઈ. આજ ગળદી ઓછી હતી, પહેલો દિવસ હતો એટલે પણ મજા આવી ગઈ, કારણ કે ગળદી ઓછી હતી એટલે વીડિયો ખૂબ જ સારો બન્યો હશે. એટલે તમે બધા આજુબાજુમાં હો તો તમે ફટોફટ મેળો કરવા આવો, કારણ કે બધી રાઈડ ચાલુ થઈ ગઈ છે. એટલે કાલથી ફટોફટ મેળો કરવા આવો, મજા આવશે.
તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.